જય દ્વારકાધીશ મિત્રો. તો તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ સોમવારના રોજ મારા જામનગરવાળા જેઠના દીકરાની સગાઈ હતી. તો વિડીયોની શરૂઆત છે એમાં મારા બાળક યુગથી કરી. તો અત્યારે સગાઈની વિધિ ચાલી રહી છે, જેની અંદર નાળિયેરની વિધિ હોય છે, જે એકબીજાના હાથમાં આપવામાં આવે છે. પહેલાં મોટા છે એ વિધિ કરે છે અને એ વિધિ પતી ગયા પછી ગોળ ખાવાની વિધિ છે એ હોય છે. તો બધા મોટા લોકો છે એ અહીં હોલમાં બધા બેસી ગયા છે અને સામે દીકરીના પપ્પા છે એ છે અને આમ સામે હસુભાઈ એટલે કે મારા જેઠ છે એ છે. અહીંયા મારા કાકાજી સસરા અને મારા સસરા અને જગદીશભાઈ ને યુગભાઈ ને બધા ગોળ ખાવાની વિધિ છે એમાં બેસી ગયા છે. ત્યારબાદ અમારા કુટુંબની બધી સ્ત્રીઓ છે એ બીજી જગ્યાએ બેઠી હતી. તો ગોળ ખાવાની વિધિને કેમેરામાં કેદ કરવાના બદલે હું ત્યાં પહોંચી ગઈ. તો તમે જોઈ શકો છો કે આ બધા છે એ બેઠા છે.
ફાઈબા ગીત ગાઓ, વિડીયોમાં આવી જાય તમારા.
એક જ મિનિટ હમણાં.
તમે હિનાબેનના બાજુ લાઈનમાં વયા જાઓ.
હાલો.
મારા ભાભી કેવા સરસ તૈયાર કરીને અમારા બધાની ફિલ્મ ઉતારે. મારા નાના નાના ભાભી, અમે નાના નાના અને અમે નાના નાના. મારા લાડકા ભાભી, નાના નાના ભાભી, નાના ને આ તો
નાના નાના નાનાથી નાના આપણે અક્ષયભાઈ.
ના છે ને,
અક્ષય. પણ અહીંયા તો નાના નાના કોઈ નથી એટલે નાના ને એમ.
અત્યારે આયા નાના.
હા.
અહીં બેસી જાય એટલે.
ત્યાં બે ઉતારે મારી દીકરી બરોબર. અમને તો અત્યારે યાદી ન રહે, કઈ માથે માથું ન હોય. નવરા નથી હિમાની બેન, નવરા નથી અત્યારે, એટલે એના બેનને તેડાવી.
એ આમ જો જરા.
કાલ હાંજે જ પાડતી હતી ફોટા. એના ફોનમાં થયો હિમાની.
મારી પાસે નંબર ન હોય ને તો ઈ મોકલી દે, એવું નથી પણ
તારો દીકરો તારો દીકરો તો નીચે આવે.
વાહે જવા દે, વાહે જવા દે.
જોઈ લે તો રેખા પેલા તું જોઈ. પાતળી રહી મારી, એ પાતળી રહી ને હું જાડી રહી. મારું બોડી ને વધુ ને એની પાતળી રહી ને સિંગલ સિંગલ વધુ છે, પતલી ના બધી પતલી છે ને એટલે બોટલી પતલી છે ને.
એ થઈ જાય મારી જેવી.
એવડું નથી થવું ભાઈ બાજુ, એવડું નથી થવું.
હા, પણ એટલે મારા મ- પણ એમ નહીં.
એટલે સામે આગળ રાખજે.
તો ત્યારબાદ જેમની સગાઈ થવાની છે તેમની એન્ટ્રી છે એ ગોઠવવામાં આવી અને બધા જ લોકો છે ઊભા થઈ ગયા. યુગ, હસુભાઈ, અમારા નવા વેવાઈ, એ બધા તમે જોઈ શકો છો. સરસ મજાના ફટાકડા છે ગોઠવવામાં આવ્યા અને કંઈક ધુમાડાવાળી એન્ટ્રી. તો ગીત છે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક બહુ જોરદાર હતું. કેસરિયા તેરા ઇશ્ક હે પિયા. મારા દીકરા યુગને આ ગીત બહુ જ ગમે છે, પરંતુ મારે આ વિડીયો છે યુટ્યુબમાં મૂકવાનો હોવાથી તેમાં આ સોંગ છે એ લઈ ન શકાય, એટલા માટે મેં મ્યુટ કરી દીધું છે. નહીંતર વળી પાછા જે કંપનીનું ગીત હોય એની તરત જ આપણને ચેતવણી આવી જાય કે આ ગીત છે એ તમે આ વિડીયોમાંથી હટાવી દો. એટલે એ કહે એની પહેલાં આપણે જ હટાવી દઈએ. તો તમે જોઈ લ્યો, ફૂલ તૈયાર તૈયારી ચાલી રહી છે એન્ટ્રી માટેની ને બધા જ છે એ ઊભા થઈ ગયા છે, આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કપલની.
તો કપલની એન્ટ્રી છે એ થઈ ગઈ છે.
તો
સરસ મજાની દુલ્હા દુલ્હન છે એની એન્ટ્રી છે એ અહીંયા થઈ રહી છે અને મસ્ત બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે અને સાથે સાથે લોકો પણ જે સગાઈમાં ઉપસ્થિત હતા એ બધા પણ ગીત સાથે ગાઈ રહ્યા હતા, પરંતુ હું લઈ શકું એમ નથી. જો એ મ્યુઝિક સાથે હોય તો તો ખૂબ જ સરસ જોવાની મજા આવી જાય જે વિડીયો જોતા હોય એને, પરંતુ એ સોંગ છે લઈ શકાય એમ નથી. તો સરસ મજાના કપલ છે એની એન્ટ્રી છે એ થઈ અને બધા ખૂબ જ ઉત્સાહમાં. અને ત્યારબાદ કપલ ડાન્સ, આમ તો ડાન્સ ના કહેવાય, જરાક જ ખાલી જસ્ટ, પરંતુ આ બધું નવું ટ્રેન્ડમાં વધતું જ જાય છે. અને ફોટાવાળા અહીંયા ઊભા રહો ને ત્યાં ઊભા રહો, એક આખો દિવસ તો એની જ મનમાની હાલે સગાઈ કે લગ્ન પ્રસંગમાં. સારું છે, ફટાકડા પણ સરસ મજાના કલરિંગ કાગળવાળા છે, તણખા જરેવા નથી, નહીંતર તો નુકસાની થાય. તો સરસ મજાના કપલની એન્ટ્રી છે થઈ ગઈ છે. વિડીયો એડિટ કરતાં વાર લાગી, બે દિવસ નીકળી ગયા. સરસ મજાનો ડાન્સ છે, ખૂબ જ ઉત્સાહમાં, પરંતુ બેકગ્રાઉન્ડ મ્યુઝિક વગર બધું અધૂરું છે, કારણ કે બધાને એ સાંભળવું ગમે, મારો અવાજ તો ના સાંભળવો ગમે, પણ મારે વળી વિડીયો અપલોડ કર્યા બાદ ફરીથી ડિલીટ કરવો પડે, એના બદલે મેં એક પણ પ્રકારનું મ્યુઝિક છે લીધું જ નથી, કારણ કે ગમે એમાં કોપીરાઇટ આવે, તમે ગમે મ્યુઝિક લ્યો તો એમાં કોપીરાઇટ આવે. તો તમે જોઈ શકો છો કે અહીંયા બધા છે એ સ્ટેજ ઉપર ડાન્સ પણ કરી રહ્યા છે અને ત્યાં પણ સરસ મજાના રંગીન કાગળવાળા ફટાકડા છે એ પણ બંને પક્ષવાળાએ છે એ ફોડ્યા હતા. જોકે હું પણ એક પક્ષમાં જ આવું છું, પણ હું અત્યારે વિડીયો બનાવી રહી છું એટલે હું ત્યાં નથી, હું દૂરથી જોઈ રહી છું, કારણ કે નાનું એવું સ્ટેજ હોય એમાં કેટલાક લોકો સમાઈ શકે.
એટલા માટે થઈને હું છે વિડીયો બનાવું છું. અને હું ખુદ જ વિડીયો બનાવીને એડિટ કરતી હોવાથી આમાં મારું જો મારું પોતાનું વ્યક્તિત્વ તો બહુ દેખાતું જ નથી, પણ આ પણ એક મજા છે, એક યાદી છે. એને તમે આમ મોબાઈલની અંદર બહુ ઝાઝા પ્રમાણમાં સેવ ના કરી શકો, કારણ કે મેમરી છે ફૂલ થઈ જાય. તો યુટ્યુબ છે એક એવું માધ્યમ છે કે તેની અંદર આપણે વિડીયો છે અપલોડ કર્યા બાદ ગમે ત્યારે એની ટાઈમ જોઈ શકીએ અને તેનાથી મેમરી છે એ પણ ફૂલ નથી થતી. તો સરસ મજાનો પ્રસંગ છે એ ઉજવાયો હતો. ત્યારબાદ આ વોટ્સઅપમાં વિડીયો આવેલો હતો એ પણ મેં એડ કર્યો. આગળથી કપલની એન્ટ્રી છે જોઈ શકો અને માણસો જે સગાઈમાં ઉપસ્થિત છે, જે બધા લોકો છે એ કેટલા ઉત્સાહમાં છે એ આ વિડીયો છે તમને દેખાડશે. તો સરસ મજાની એન્ટ્રી છે. અમારા જગદીશભાઈ, માનવ, ઋષિ, કપલ ડાન્સ. અને આ પ્રસંગમાં બધા જ ને વિડીયો છે એ લેવો હોય, કેમેરામાં બધું કેદ કરવું હોય તો અહીંયા છે એ સગાઈની વિધિ છે એ શરૂ થઈ ગઈ છે. તેની અંદર જે પણ વસ્તુ લઈને આવ્યા હોય એ બધું જ છે એ દીકરી છે એને પહેરાવવામાં આવે છે. આ અમારા યુગભાઈ, મારો નાનકડો વરરાજો અને એના ફઈ.
આ એના દાદીમા અને એના પપ્પાના ફઈ, યુગના મમ્મી અને યુગના ફઈ. તો અહીંયા પહેલે તો દીકરી છે એને સરસ ચાંદલો કરવામાં આવે છે અને ત્યારબાદ જે પણ સાડી છે, ચૂંદડી છે, સદરા છે, વીંટી, ચેન, બુટ્ટી, નથડી એ બધું જ છે એ એક પછી એક છે એ એને પહેરાવવામાં આવે છે. તો અહીંયા પહેલાં તો દીકરીને એમના થનારા સાસુ છે એ દાણો પહેરાવી રહ્યા છે. સગાઈની પ્રથમ વિધિ જે હોય છે. ત્યારબાદ ચૂંદડી ચૂંદડી છે એ ઓઢાડવામાં આવે છે. અમારે ગુજરાતમાં અને એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આવી રીતે સગાઈની વિધિ હોય છે. બધી જગ્યાએ અલગ અલગ હોય છે. તો કોમેન્ટમાં જણાવજો કે તમારે કેવી રીતે હોય છે સગાઈની વિધિ. તો જુઓ, સરસ મજાની ચૂંદડી છે એ પણ ઓઢાડી દીધી છે. ટૂંકમાં એમ કહીએ ને કે દરેક પ્રકારના જે શણગાર છે એ લઈને આવ્યા હોય એ દીકરીને છે ને સગાઈ સમયે પહેરાવવામાં આવે છે. આ બધા આશીર્વાદ આપતા સાસુઓ, ફૈબા, જેઠાણી, સાસુમાં. હવે જેઠાણી છે એ પેન્ડલ સેટ છે એ પહેરાવી રહી છે. આ અમારી નાની નાની દીકરીઓ છે એને બેએ સદરા પહેરાવ્યા. અને નાળિયેર અને પડો પણ આપવામાં આવે છે.
અને સાથે સાથે ફોટો સેશન પણ. ત્યારબાદ તમે જોઈ શકો છો કે ભાર્ગવભાઈ અને દીકરી બે હવે રિંગ સેરેમનીની તૈયારી ચાલી રહી છે. અને મસ્ત બેકગ્રાઉન્ડ મ્યુઝિક હતું, ખુશીઓદા ચડિયા આજ વેલાવે. પણ તમે જોઈ શકો છો બધા ગુલાબ છે એ પણ કપલની માથે ઉડાડતા હોય છે અને ફટાકડા હાથમાં લઈને ઊભા છે. મસ્ત એકદમ સરસ મજાનું વાતાવરણ છે એ ઊભું થઈ ગયું હતું. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ, બહુ મજા આવી. તો એકદમ એન્જોયફુલ દિવસ છે એ પસાર કર્યો અને સરસ સારું છે. તણખાવાળા કે એવા કોઈ ફટાકડા નહોતા, મસ્ત કાગળવાળા જ હતા. અહીંયા પહેરામણી, તો જે વેવાય વેવાય છે તો વેવાય પક્ષવાળા છે એ સાલ ઓઢાડીને મારા જેઠ હસુભાઈ છે એને સન્માન કરે છે. ત્યારબાદ આ મારા સસરા છે એનું સન્માન સન્માન કરે છે. અને અહીંયા સામેવાળા જે વેવાય પક્ષવાળા છે એ તો વેવાણ છે એ તો અમારા ગામના જ છે, ધ્રોલના, તો એ સાડી પહેરાવે છે. તેમજ હેમાની છે એને ડ્રેસ આપે છે, ફઈબાને પણ સાડી, તેમજ ભાર્ગવભાઈ છે એને પણ કપડાની જોડી. ખૂબ જ સરસ છે. એ સામેવાળા લોકોએ પણ ઉજવણી કરી અને તમામ જે કુટુંબના સભ્યો હતા એને બધાને કવર પણ આપ્યા. આ મારા જેઠાણી છે રૂપલ ભાભી, આ એમનો દીકરો અને આ આખું ફેમિલી ફોટો સેશન. આ ભાર્ગવભાઈ તેમજ જેઠ જેઠાણી અને એના દીકરો અને વહુ.
જગદીશભાઈ અને એની ફેમિલી. અને આ છોકરી છે મને બહુ જ ગમી ગઈ, એટલે નાનકડો વિડીયો એનો પણ મેં લીધો. સરસ મજાની દીકરી હતી, જુઓ તમે. ત્યારબાદ બધી જ વિધિઓમાં એક વિધિ કેમ બાકી રહી જાય? જમણવાર વિધિ. તો હા, એ જમણવાર વિધિ ચાલી ચાલી રહી છે. હું અને મારા નણંદ છે જમી રહ્યા છીએ. સાથે સાથે યુગને મેં કીધું કે દરેકનો બને ત્યાં સુધી આમ વિડીયો લે છે કે આખો પરિવાર છે, ફેમિલી છે, એનો નાનો એવો વિડીયો છે એ આવી જાય. બાળક મારું નાનું છે એટલે એને શીખડાવવું પડે કે ભાઈ આમ કર. આ યુગના દાદીમાં, આનંદના ફઈ. તો વિડીયો છે એ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. Bye bye.